ભાર ન રાખે મોરારી, વ્યાજ સહિત આપે ગિરધારી. કોઈનું ભાર ન રાખે મોરારી, વ્યાજ સહિત આપે ગિરધારી.
કૃષ્ણાબા. કૃષ્ણાબા તરફથી 500 રૂપિયા ભૂમિ પૂજનમાં આવે છે, એમને પણ જોરદાર તાલીઓથી વધાવી. એટલે વાલે સુદામાના તાંદુલ ખાધા, ઘણા બધા તાલીઓ હારી વગાડે છે, એટલે એમને એક વખત જોરદાર તાલીઓથી વધાવી દો. હા, અને ઘણા છે ને, ઘણાને તાલીઓ વગાડતા નથી આવડતું. હા, એટલે મેં તમને પહેલાં શું કહ્યું કે ઘણા વરવું લાગે, બહુ ભૂંડું લાગે. હા, પણ ભાવથી ભગવાનને ભૂમિદાન અર્પણ કર્યા પછી સરસ મજાનું બીજું મંગલ ભગવાન, બીજો વેદ છે અર્થરૂપી, હે, એનો ફેરો ફરવા ભગવાન જઈ રહ્યા છે. એ માય રામા બીજું મંગલ વરતાય રે ભાઈ, એ my Rama બીજું મંગલ વરતાય રે ભાઈ, બીજું મંગલ વરતાય રે my Rama.
બીજું મંગળ વરતાય રે.
35 વેરા કાઢ્યા લાઈનમાં. બીજે મંગલ સેનાથ દાન દેવાય રે ભાઈ, સેનાથ દાન દેવાય રે.
બીજે મંગળ શ્રીનાથ દાન દેવાય રે, શ્રીનાથ દાન દેવાય રે.
બીજે મંગલ, બીજે મંગલ, હે ભાઈ બીજે મંગલ સોનાના દાન દેવાય રે, આમ કરી બીજું મંગલ પૂરું થાય રે.
સોનાના દાન દેવાય રે, પૂરું થાય રે.
ભાવથી ભગવાન અર્થરૂપી, અર્થ એટલે કયું? ભગવાન કે સમય હોય ત્યારે મહેનત કરો, મહેનત કરીને કમાઈ લો, કાંઈક ભેગું કરો. હા, આ બેહવાનો હતા ને ફટાફટ, એટલે આ બધા ઉપર આવે ને ગીર્દી થાય. હા, કાંઈ એક છોકરો આવે not pen લઈને બેહો, જો આ કોક લપટશે ને તો એક કરતા બે થાય. તો ભાવથી ત્રીજા મંગળનું, બીજા મંગળમાં સુવર્ણનું દાન, જેને જે દાનની જે ઈચ્છા હોય ભાવથી ભગવાનને અર્પણ કરતા આપણે ત્રીજા મંગલની શરૂઆત કરીએ.
બીજું મંગળ. હા, અહીંયા બેસી જાઓ રાજુભાઈ, અહીંયા બેહો. હા, અહીંયા બેસી જાઓ. એટલે એક એક પાણી બાણી છાંટજો, કારણ કે પહેલા રાતના વિવાહ હતા એટલે જોકે ચડતા. નાના નાના દીકરા દીકરીને પરણાવતા તમારે ખીચામાં ચોકલેટે રાખવી પડે, ગુલ્ફી રાખવી પડે, કારણ કે નાની કન્યા હોય ને દીકરો હોય તો રોવે, પાછી એને ચોકલેટ ખવડાવવાની, ઓરી પાછા ફેરા ફેરવાના. હે, એમ ઠાકોરજી એ નાના નાના છે. કેવા નાના છે ઠાકોરજી? હે, ઠાકોરજી કેવા નાના છે? એક એક પદની અંદર કીધું. શું કીધું ભાવથી? હે, એ નંદ કુંવર નાના રે, કાનો રમે છે મારી કેડમાં.
નંદ કુંવર નાનો રે, રમે છે મારી કેડમાં.
એ ફૂલ કુંવર, ફૂલ કુંવર નાનો રે, ગેડી દડો કાનાના હાથ.